હાલો મિત્રો, આજના અમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમારી માટે લઈને આવ્યો છું ફરી એકવાર સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી. મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો, કારણ કે આ પટોળા સાડી મારા વાઈફ રેખા પરમાર આજે તમને પહેરીને પણ બતાવવાના છે, જેથી તમને ખ્યાલ આવશે કે આ પટોળા સાડીનો લુક કેવો રહેવાનો છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીના કલરનું અમે વિવિંગનું વાત કરીએ તો સરસ મજાની અમે કોફી કલર અને રેડ કલરમાં પટોળા સાડીનું વિવિંગ કરેલું છે. આ પટોળા સાડીની હું તમને જો ડિઝાઇનની વાત કરું તો અમે ફૂલ ટાઈપની સરસ મજાની ડિઝાઇન મૂકેલી છે, જેની અંદર અમે સરસ મજાના અલગ અલગ કલર કામ કરેલા છે, જેવા કે યલો, વ્હાઇટ, રેડ અને કોફી કલર. એવો સરસ મજાનો લુકવાળી આ પટોળા સાડી રહેવાની છે. આ પટોળા સાડીની અમે બોર્ડરની વાત કરીએ તો સરસ મજાની સેલરી બોર્ડર રહેવાની છે, જેની અંદર પણ અમે સરસ મજાના અલગ અલગ કલરો કરેલા છે, જેવા કે રેડ, યલો, ગ્રીન, અલગ અલગ સરસ મજાના ખૂબ જ સરસ મજાના કલરો કરેલા છે. આ પટોળા સાડીને આપણે કિનારમાં નજર કરીએ તો સરસ મજાની અમે યલો રંગની પેટર્ન પણ મૂકેલી છે, જેથી પટોળા સાડીનો લુક ખૂબ જ સરસ રહેવાનો છે. મિત્રો, અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે એટલે પ્રાઇઝમાં ઘણું તમને રિઝનેબલ રહેવાનું છે. તો ચાલો મિત્રો, હવે આ પટોળા સાડીનો હું તમને પાલવ બતાવીશ. સરસ મજાનો બોક્સમાં પાલવ રહેવાનો છે, જેની અંદર અમે બંને સાઈડ બોર્ડરનો ઉપયોગ કરેલો છે, જેથી પાલવનો લુક ખૂબ જ સરસ આવે છે. બંને બાજુ બોર્ડરના ડિઝાઇન મૂકી વચ્ચે અમે સરસ મજાનો ફ્લાવર્સ ટાઈપની પણ ડિઝાઇન મૂકેલી છે, જેથી પાલવનો ખૂબ જ લુક સરસ રહેવાનો છે. પાલવની અંદરના કલરની આપણે વાત કરીએ તો સરસ મજાનો યલો, રેડ, કોફી, ગ્રીન જેવા સરસ મજાના કલરો કરેલા છે. પાલવની અંદર અમે સરસ મજાનું જરીપટ્ટાનું પણ વિવિંગ કરેલું છે, જેથી પાલવ ખૂબ જ સરસ રહેવાનો છે. તો ચાલો મિત્રો, આ પટોળા સાડી તમને હું આખી ઓપન કરીને પણ બતાવીશ. સરસ મજાની કોફી કલર અને રેડ કલરના કોમ્બિનેશનવાળી સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. તમારે ત્યાં આવતા નાના મોટા શુભ પ્રસંગે આ પટોળા સાડી તમે ફરજિયાત પહેરી શકો તેવી સરસ મજાની પટોળા સાડી રહેવાની છે. નાના મોટા તહેવારોમાં પણ તમે આ પટોળા સાડી પહેરી શકો તેવી ખૂબ જ સુંદર પટોળા સાડી છે. તો ચાલો મિત્રો, હવે આ પટોળા સાડીનું હું તમને બ્લાઉઝ બતાવીશ. સરસ મજાનું પ્યોર સિલ્કમાં બ્લાઉઝ રહેવાનું છે. પ્લેન રેડ રંગનું બ્લાઉઝ આવવાનું છે, જેની અંદર પણ અમે સરસ મજાની રેડ યલો રંગની પેટર્ન મૂકેલી છે, જેથી બ્લાઉઝનો લુક પણ ખૂબ જ સરસ રહેવાનો છે. મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોઈજો. આ પટોળા સાડી મારા વાઈફ રેખા પરમાર તમને પહેરીને પણ બતાવશે, જેથી તમને ખ્યાલ આવશે કે આ પટોળા સાડીનો લુક કેવો રહેવાનો છે. તો ચાલો મિત્રો, હવે આ પટોળા સાડી મારા વાઈફ રેખા તમને પહેરીને પણ બતાવશે. વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો.
તો ફાઇનલી મિત્રો, મારા વાઈફ રેખા પરમારે આ પટોળા સાડી પહેરી લીધી છે. તમે જોઈ શકો છો કે આ પટોળા સાડીનો લુક કેવો લાગે છે. મિત્રો, કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આ પટોળા સાડીનો લુક કેવો લાગે છે. અને જે પણ કોઈ બહેનોને આ પટોળા સાડી ઓનલાઈન ઓર્ડર બુક કરાવવો હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને ઓનલાઈન ઓર્ડર બુક કરાવી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે 9712819273. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી રહેવાની છે. આ રીતનો પટોળા સાડીના કંઈક બોર્ડરનો લુક છે. આ રીતનો બોર્ડર આવવાની છે. જો મિત્રો, આ રીતનો કંઈક પાલવ રહેવાનો છે આ પટોળા સાડીનો. ખૂબ જ સુંદર પાલવ રહેવાનો છે. તમારે ત્યાં આવતા નાના મોટા લગ્ન પ્રસંગોએ આ પટોળા સાડી તમે પહેરી શકો તેવી સરસ મજાની પટોળા સાડી છે. કોઈ વાર તહેવારે પણ પહેરી શકો તેવી સરસ મજાની આ પટોળા સાડી રહેવાની છે. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.